Practical એકતાલીસ, Create and manage reference tables, જ્યાં Insert tables of contents, references, table of contents દ્વારા આપેલ માહિતી માટે ટેબલ ઓફ કન્ટેન્ટ્સ તૈયાર કરી શકાય છે, જેમાં હેડિંગ અને તેના પેજ નંબર જોવા મળશે. તેમજ અહીંયા કંટ્રોલ દબાવી રાખીને પ્રેસ કરતા ફાઇલમાં તે ટોપિક પર લઈ જશે. આ માહિતી માટે વિકીપીડિયાનો ઉપયોગ કરી શકાય. Customize tables of contents. Table of contents ધરાવતી માહિતીમાં ફેરફાર કરવામાં આવે ત્યારે આ કન્ટેન્ટ ટેબલના હેડિંગમાં જોવા મળતો ઓપ્શન અપડેટ ટેબલ દ્વારા સંપૂર્ણ ટેબલ ઓફ કન્ટેન્ટ્સની માહિતી મુજબ અપડેટ કરી શકાય છે, જેમાં પેજ નંબર અથવા એન્ટાયર ટેબલને અપડેટ કરી શકાશે. Insert bibliographies, references, citation and bibliography, insert citation, add new source દ્વારા આપેલ માહિતી ક્યાંથી મેળવી તે અંગેની સંપૂર્ણ માહિતી ઉમેરી શકાય છે, જેને બિબ્લિયોગ્રાફી દ્વારા ડોક્યુમેન્ટમાં ઉમેરી પણ શકાય છે. Practical બેતાલીસ, Insert illustrations and text boxes, જ્યાં ઇન્સર્ટ શેપ્સ, ઇન્સર્ટ શેપ્સ દ્વારા કોઈપણ તૈયાર શેપને સિલેક્ટ કરી ડ્રેગ દ્વારા ડોક્યુમેન્ટમાં ઉમેરી શકાય છે. તેનું વધુ કસ્ટમાઇઝ કરવા સિલેક્ટ કરતા ફોર્મેટ મેનુ જોવા મળશે. ઇન્સર્ટ પિક્ચર્સ, ઇન્સર્ટ પિક્ચર દ્વારા કોઈપણ પિક્ચરને ડોક્યુમેન્ટમાં મૂકી શકાય છે, જેના મોડિફિકેશન માટે પિક્ચરને સિલેક્ટ કરતા ફોર્મેટ મેનુ જોવા મળશે. Insert three D models, insert three D models દ્વારા થ્રીડી મોડલને ડોક્યુમેન્ટમાં ઉમેરી શકાય છે. તે માટે ફાઇલ અથવા ઓનલાઈન સોર્સનો ઉપયોગ કરી શકાય. આ સુવિધા બે હજાર દસ પછીના વર્ઝનમાં જોવા મળશે. Insert smart art graphics, insert smart art દ્વારા કોઈપણ પ્રી ડિફાઇન ગ્રાફિક્સ સિલેક્ટ કરતા ડોક્યુમેન્ટમાં એડ થશે. તેને કસ્ટમાઇઝ કરવા ડિઝાઇન અને ફોર્મેટ મેનુ જોવા મળશે. Insert screenshots and screen clippings, insert screenshot, screen clipping દ્વારા સ્ક્રીનની જરૂરિયાત મુજબના ભાગને સિલેક્ટ કરતા તે સ્ક્રીનશોટ ડોક્યુમેન્ટમાં ઉમેરાયેલ જોવા મળશે.
Insert text boxes. Insert text box, draw text box, જેના દ્વારા જરૂરિયાત મુજબનું ટેક્સ્ટ બોક્સ લઈ શકાય તેમજ તેના પ્રી ડિફાઇન ફોર્મેટનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી Practical તેતાલીસ, Format illustrations and text boxes, જ્યાં એપ્લાય આર્ટિસ્ટિક ઇફેક્ટ્સ. ડોક્યુમેન્ટમાં કોઈપણ પિક્ચરને સિલેક્ટ કર્યા પછી ફોર્મેટ, આર્ટિસ્ટિક ઇફેક્ટ્સ દ્વારા આપેલ ઇફેક્ટ પૈકી કોઈપણ પિક્ચર પર એપ્લાય કરી શકાય છે. Apply picture effects and picture styles. ડોક્યુમેન્ટમાં કોઈપણ પિક્ચરને સિલેક્ટ કર્યા પછી ફોર્મેટ, પિક્ચર સ્ટાઇલ્સ અને ફોર્મેટ પિક્ચર ઇફેક્ટ્સ દ્વારા આપેલા પિક્ચરને વધુ સારી રીતે દર્શાવી શકાય છે. રિમૂવ પિક્ચર બેકગ્રાઉન્ડ્સ. ડોક્યુમેન્ટમાં કોઈ પિક્ચરને સિલેક્ટ કર્યા પછી ફોર્મેટ, રિમૂવ બેકગ્રાઉન્ડ દ્વારા જરૂરિયાત મુજબનો ભાગ પિક્ચરમાંથી દૂર કરી શકાય છે. ફોર્મેટ ગ્રાફિક એલિમેન્ટ્સ. ડોક્યુમેન્ટમાં કોઈ પિક્ચરને સિલેક્ટ કર્યા પછી ફોર્મેટ મેનુ દ્વારા પિક્ચરમાં જરૂરિયાત મુજબના ફેરફાર કરી શકાય છે. ફોર્મેટ સ્માર્ટ આર્ટ ગ્રાફિક્સ. ડોક્યુમેન્ટમાં કોઈ સ્માર્ટ આર્ટને સિલેક્ટ કર્યા પછી ફોર્મેટ અને ડિઝાઇન મેનુ દ્વારા સ્માર્ટ આર્ટને જરૂરિયાત મુજબના ફેરફાર કરી શકાય છે. ફોર્મેટ થ્રીડી મોડલ્સ. ડોક્યુમેન્ટમાં કોઈ થ્રીડી મોડલને સિલેક્ટ કર્યા પછી ફોર્મેટ મેનુ દ્વારા થ્રીડી મોડલમાં જરૂરિયાત મુજબના ફેરફાર કરી શકાય છે. Practical ચુમ્માલીસ, Add text to graphic elements, જ્યાં Add and modify text in text boxes. Insert text box દ્વારા તૈયાર ટેક્સ્ટ બોક્સ લઈ શકાય તેમજ જરૂરિયાત મુજબનું ડ્રો પણ કરી શકાય. આ ટેક્સ્ટ બોક્સને સિલેક્ટ કરતા ફોર્મેટ મેનુ જોવા મળશે, જેમાં આ ટેક્સ્ટ બોક્સ પર વધુ મોડિફિકેશન આપી શકાય છે. Add and modify text in shapes. Insert shapes દ્વારા તૈયાર શેપ લઈ શકાય તેમજ જરૂરિયાત મુજબનો શેપ ડ્રો પણ કરી શકાય. આ શેપને સિલેક્ટ કરતા ફોર્મેટ મેનુ જોવા મળશે, જેમાં આ શેપ પર વધુ મોડિફિકેશન આપી શકાય છે. Add and modify smart art graphic content. Insert smart art દ્વારા તૈયાર આર્ટ લઈ શકાય તેમજ જરૂરિયાત મુજબનું આર્ટ પણ ડ્રો કરી શકાય. આ આર્ટને સિલેક્ટ કરતા ફોર્મેટ અને ડિઝાઇન દ્વારા આ આર્ટને વધુ કસ્ટમાઇઝ કરી શકાય છે.
અને અંતે Practical પિસ્તાલીસ, મોડિફાય ગ્રાફિક એલિમેન્ટ્સ, જ્યાં પોઝિશન ઓબ્જેક્ટ્સ. ડોક્યુમેન્ટમાં કોઈ પિક્ચરને સિલેક્ટ કરી ફોર્મેટ, પોઝિશન દ્વારા આપેલ પોઝિશન સિલેક્ટ કરતા લખાણની વચ્ચે તે મુજબ પિક્ચર ગોઠવાયેલું જોવા મળશે. તે અનુરૂપ લખાણમાં ઓટોમેટિક એડજસ્ટ કરશે, જ્યાં મોર લેઆઉટ દ્વારા તેનું વધુ કસ્ટમાઇઝ કરી શકાય છે. રેપ ટેક્સ્ટ અરાઉન્ડ ઓબ્જેક્ટ્સ. ડોક્યુમેન્ટમાં કોઈ પિક્ચરને સિલેક્ટ કરી ફોર્મેટ, રેપ ટેક્સ્ટ દ્વારા આપેલ લેઆઉટ સિલેક્ટ કરતા લખાણની વચ્ચે તે મુજબ પિક્ચર ગોઠવાયેલું જોવા મળશે. તે અનુરૂપ લખાણ ઓટોમેટિક એડજસ્ટ કરશે, જ્યાં મોર લેઆઉટ દ્વારા તેમાં વધુ ફેરફાર કરી શકાય છે. Add alternative text to objects for accessibility. ડોક્યુમેન્ટમાં કોઈ પિક્ચરને સિલેક્ટ કરી રાઇટ ક્લિકમાં ફોર્મેટ પિક્ચર, અલ્ટર ટેક્સ્ટમાં ટાઇટલ અને ડિસ્ક્રિપ્શનમાં યોગ્ય માહિતી ઉમેરીશું, જે ડિસેબલ લોકોને પિક્ચર સમજવામાં સહાયતા કરશે. આવા જ કોપા સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.